Surat બોર્ડની પરીક્ષાના CCTV ફૂટેજ ચકાસવામાં આવશે. Surat જિલ્લા શિક્ષણ અધિકારીએ 3 સેન્ટરો ઊભા કર્યા છે. CCTV ચેક કરવા માટે 7 ટીમો બનાવવામાં આવી છે. 125 જેટલા નિરીક્ષકો CCTV ચેક કરશે. વિદ્યાર્થી ગેરરીતિ કરતા દેખાશે તો ફૂટેજ ગાંધીનગર મોકલવામાં આવશે. ગાંધીનગરની વિદ્યાર્થીઓ સામે ગાંધીનગરમાં શું કાર્યવાહી કરશે તે નક્કી થશે, તો CCTV ચેક કરવામાં આવશે.
સમગ્ર રાજ્યમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ ચૂકી છે, ત્યારે હવે દરેક સેન્ટર પરના જે CCTV ફૂટેજ છે તેની ચકાસણી હાથ ધરવામાં આવશે. હાલ આપની સાથે Surat જિલ્લા શિક્ષણ અધિકારી જોડાયા છે. જી સર, દરેકે દરેક સીડીની ચકાસણી હાથ ધરાશે, શું કહેશો?
સુરતની અંદર gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની ધોરણ 10 અને 12ની જે પરીક્ષા યોજાઈ એની સીડી વ્યૂઇંગની કામગીરી 7 ટીમો અંતર્ગત 4 સ્થળો પર શરૂ થઈ ગઈ ચૂકી છે. એક ગ્રામ્ય કક્ષાએ છે અને જ્યારે બાકીની 6 ટીમો જે છે એ સિટી લેવલે કામ કરી રહી છે.
સર, કયા પ્રકારની ચકાસણી હાથ ધરવામાં આવશે અને સ્કૂલમાં કેટલા શિક્ષકોની ફાળવણી?
દરેક ટીમની અંદર ટીમો શિક્ષકોની ફાળવણી કરવામાં આવી છે. 125 કરતાં વધુ શિક્ષકો સતત અવિરત એમ કહી શકાય બે ટીમની અંદર કામ કરી રહ્યા છે, સવારમાં અને બપોર પછીના સેશનની અંદર, કે જેથી કરીને મેક્સિમમ સીડીઓને વધારેમાં વધારે ન્યાય આપી શકાય અને કોઈ પણ વિદ્યાર્થી ગેરરીતિ આચરતો હોય તો તે બાબતની ચકાસણી કરી શકાય તે માટે.
સર, કઈ રીતે પ્રોસિજર હોય છે? કોઈ વિદ્યાર્થી ચોરી કરતા નજરે પડે તો કયા પ્રકારના શિક્ષાત્મક પગલાં લઈ શકાશે?
વિદ્યાર્થી જો ગેરરીતિ આચરતો હોય તો એની વ્યૂઇંગ કરવામાં આવે છે અને એની વિગતો લેવામાં આવે છે. પછી જિલ્લા કક્ષાની જે કમિટી છે એ કમિટી દ્વારા આ અંગેનો નિર્ણય કરવામાં આવે છે. એ કમિટી નિર્ણય કરે છે કે આ વિદ્યાર્થી દોષિત છે કે નથી દોષિત. તો આ વિદ્યાર્થીની માહિતી ગાંધીનગર કક્ષાએ બોર્ડની પરીક્ષા સમિતિને મોકલવામાં આવે છે અને ત્યાંથી નિર્ણય થાય છે વિદ્યાર્થીઓને કેવા પ્રકારની શિક્ષા કરવી.
સર, આ જે સેન્ટર છે ક્યાં ક્યાં ઊભા કરવામાં આવ્યા છે? સુરતમાં કેટલા સેન્ટરો છે?
સુરતની અંદર 3 સેન્ટર છે જેની અંદર CCTV વ્યૂઇંગની કામગીરી થઈ રહી છે.
તો આ હતા જિલ્લા શિક્ષણ અધિકારી, જેઓ દ્વારા સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે 3 જેટલા જે સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં દરેકે દરેક જે CCTV ફૂટેજ છે તેની ચકાસણી હાથ ધરવામાં આવશે. જો વિદ્યાર્થી ગેરરીતિ કરતા ઝડપાશે તો તેના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.